નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ નવ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Amreli અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ, એ જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે, ભાવમાં કેટલો વધારો થયેલો છે, કેટલો ઘટાડો થયેલો છે. એટલે વિડીયોને અંત સુધી જોજો. વિડીયો તમે આખો જોઈ લેશો એટલે તમને આખા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે એનો એકદમ સો ટકા સાચો અંદાજ મળી જશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો આડત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો ચોર્યાસી રૂપિયા હતો આજે. તુવેર અઢારસો પચાસથી એકવીસો સિત્તેર, રાયડો નવસો નેવુંથી એક હજાર બાવન રૂપિયા, ચોળી બારસો એકથી ચોવીસો પચાસ, મેથી એક હજાર પંદરથી એક હજાર બાવન, એરંડો એક હજારથી અગિયારસો સત્યાસી, કાળા તલ એકત્રીસો એંસીથી પાંત્રીસો સાઠ રૂપિયા, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો નવ, પીળા ચણા તેરસો ત્રીસથી ચૌદસો પંચાવન, સફેદ ચણા સોળસોથી અઠ્યાવીસો. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો બસો પચાસથી આઠસો વીસ, લસણ પાંત્રીસો એકથી એકાવનસો એકાવન, અડદ આજે સોળસો સત્યાસીથી ઓગણીસો ચાલીસ રૂપિયા, ધાણા અગિયારસો એંસીથી તેરસો એંસી, ધાણી બારસો પચાસથી સોળસો પચાસ રૂપિયા, તલ બે હજારથી છવ્વીસો વીસ, ઝીણી મગફળી એક હજાર ત્રીસથી અગિયારસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો, કપાસ આજે બારસો પચાસથી સત્તરસો બાર રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો એકતાલીસો પચાસ રૂપિયાથી સુડતાલીસો તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસો વીસથી પાંચસો એકાણું, ચણા બારસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, તુવેર અઢારસો પચાસથી બાવીસો દસ, એરંડો એક હજાર વીસથી અગિયારસો વીસ, કાળા તલ ત્રણ હજાર વીસથી એકત્રીસો વીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સત્તાવન, ધાણા એક હજાર એંસીથી તેરસો અઠ્ઠાવન, તલ બાવીસો પચાસથી છવ્વીસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી આઠસો સાઠથી અગિયારસો સાઠ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા. વાત કરીએ Amreli ની, ઘઉં પાંચસો બાસઠથી છસો એક, સોયાબીન આઠસો એકથી આઠસો ચાલીસ, એરંડો આજે અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો બાવન, ચણા અગિયારસો અઠ્ઠાણુંથી પંદરસો, ધાણા આઠસો ચાલીસથી બારસો સિત્તેર, તલ સત્તરસો પંચ્યાસીથી સત્યાવીસો, ઝીણી મગફળી અગિયારસો સાતથી અગિયારસો આડત્રીસ, જાડી મગફળી સાતસો એકથી અગિયારસો ઓગણપચાસ, કપાસ નવસો પાસઠથી સોળસો ત્યાસી, જીરાની જો વાત કરીએ Amreli ની અંદર આજે તો પાંત્રીસો રૂપિયાથી પિસ્તાલીસો પાંચ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો ચાલીસથી છસો, ડુંગળી એકસો એકાવનથી સાતસો છાસઠ, તુવેર સોળસો એકવીસથી ઓગણીસો એક્યાસી, મગ અગિયારસો છોતેરથી સોળસો એકોતેર, એરંડો આઠસો છપ્પનથી અગિયારસો એકાણું, અડદ નવસો એકથી અઢારસો એક, ચણા તેરસો એકથી ચૌદસો એકોતેર, વાલ આજે સોળસો છવ્વીસથી એકવીસો એકત્રીસ. મેથીની જો વાત કરીએ તો એક હજાર એકસઠથી બારસો એકતાલીસ, લસણ સત્તરસો એકાવનથી ચોપનસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ જો Gondal માં આજે સફેદ ચણાની તો ચૌદસો એકથી અઠ્યાવીસો એકાણું, રાયડો એક હજાર એકથી એક હજાર એકસઠ, ચોળી નવસો એકથી નવસો એક, નવી મગફળી છસોથી અગિયારસો પંચોતેર, ઝીણી મગફળી આઠસો અગિયારથી અગિયારસો એકસઠ, જાડી મગફળી સાતસો એકાવનથી બારસો એકતાલીસ, કપાસ અગિયારસો એકથી સોળસો છેતાલીસ, ધાણા આઠસોથી સોળસો, ધાણી એક હજારથી સત્તરસો છવ્વીસ. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો ત્રણ હજાર એક રૂપિયાથી અડતાલીસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના એકદમ તાજે તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખશો અને આ સિવાયના શહેરોના બજાર ભાવ તમારે હજુ જાણવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે, ત્યાંથી તમે આપણી વેબસાઇટ ઉપર જઈ અને તમારા શહેરના સો ટકા સાચા બજાર ભાવ રોજ જોઈ શકશો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.